દોસ્તો, આજના બ્લોગની શરૂઆત હું સેવન સિસ્ટર વોટરફોલ ઉપરથી કરું છું. ચેરાપુંજી એટલે કે અત્યારનું સોહરા, એ જગ્યાએ એના વિસ્તાર ઉપરથી બ્લોગની શરૂઆત કરું છું. અને સામે જુઓ, તમારી નજર સામે કેટલું કુદરતી સૌંદર્ય ભરેલું પડેલું છે. દોસ્તો, તો મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. LIFEEisGood channel પરિવારમાં તમારું સ્વાગત છે. હું હિતેશ તમારું સ્વાગત કરું છું. તો આજના બ્લોગની શરૂઆત આપણે સોહરા એટલે કે ચેરાપુંજીના વિસ્તારમાંથી કરીએ, બાંગ્લાદેશની બોર્ડર આગળથી કરીએ. આશા કરીશ કે મારા બધા બ્લોગની જેમ આ બ્લોગ પણ તમને ગમશે અને જો ગમે તો દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં અને મારા વિડીયોને અને મારા બ્લોગને એક લાઈક કરવાનું ભૂલતા નહીં. દોસ્તો, સોહરા સિટીમાં અમે આવ્યા છીએ. સિટીની અંદર જઈએ. સોહરા સિટીમાં એકદમ હાંકડા હાંકડા રસ્તા ઉપર જઈએ અને ટ્રાફિક પણ હતો, આગળ હતો, અત્યારે ઓછો છે ટ્રાફિક. સિટી મોટું છે, ખાસું મોટું છે. પહેલાં આનું નામ ચેરાપુંજી હતું, આપણે જે ઓળખીએ છીએ ને એ ચેરાપુંજી આનું નામ હતું, અત્યારે સોહરા નામ થઈ ગયું છે. એટલે આપણે ચેરાપુંજી ચેરાપુંજી કરીએ, અમને ક્યાંય દેખાણું નહીં એટલે પૂછ્યું તો કે ના, આ ચેરાપુંજી પહેલાં આ હતું, એનું નામ સોહરા થઈ ગયું છે.
જો સામે બોર્ડ દેખાય છે ને, એ નોહકાલિકાઈ વોટરફોલ ઉપર અમે આવ્યા છીએ અને વોટરફોલમાં આ બાજુ કન્સ્ટ્રક્શન ચાલે છે ને આ બાજુ મસ્ત વેલી છે. વેલી એટલી સરસ છે ને કે આમ મન અને આંખોને ઠંડક પહોંચે છે. નજીક જઈને તો ઓર મજા આવશે, કારણ કે ગ્રીનરી એટલી છે ને નીચેની સાઈડમાં, ઉપર તો પહાડો આમ બુઠ્ઠા હોય ને એવું લાગે છે. અને આ એરિયાની અંદર છે ને ફોલ્સનો એરિયા છે, ફોલ્સ બહુ બધા છે. અને જો આ સામે ફોલ્સ દેખાય, ખાસી હાઈટ ઉપરથી છે, નીચે જવાનું મળતું હોય ને તો મજા આવે એવું છે. જો આ વોટરફોલ્સ તમને બતાવું ઝૂમ કરીને, જો ખાસી હાઈટ ઉપરથી પડે છે. અને આ બાજુ બે નાના નાના ફોલ્સ છે અને પાણીનો અવાજ અહીંયા સુધી સંભળાય છે. નીચે તો નહીં જવાતું હોય, કારણ કે કેટલું ખાસું ઊંડું છે, એની ડેપ્થ ખાસી એવી ડેપ્થ છે, એટલે નીચે કોઈ છે બી નહીં, એટલે જવાતું નહીં હોય. અને મસ્ત છે જુઓ આ એન્વાયરમેન્ટ આખું, આ ઉપર બધું ગ્રીનરી ગ્રીનરી છે અને આખી આમ યુ આકારની વેલી હોય ને એવી વેલી છે. જો અહીંયા બધા ફોટો પાડે છે. યુ આકારની વેલી છે અને અહીંયા આ વોટરફોલ છે. મસ્ત છે, મજા આવી ગઈ અહીંયા આવીને, માઇન્ડ ફ્રેશ થઈ ગયું. આજની ટૂર બધી વોટરફોલવાળી ટૂર ને એડવેન્ચરવાળી ટૂર છે. કાલે બી એવી જ હતી. અહીંથી એકદમ ડીપ વેલી છે અને પાણી અહીંથી આ રોકની વચ્ચેથી જાય છે અને ઉપરથી પાણી ખાસી હાઈટ ઉપરથી પડે છે. અને પેલું જે અહીંથી ચોખ્ખું દેખાય છે, જે વચ્ચે પેલું છે ને આ ખાંચા જેવું નાલું, એમાંથી પાણી પડે છે વોટરફોલનું અને નીચે પડી અને આમ જાય છે. અને ડેપ્થ જુઓ, અને સામે જે પહાડ છે ને એની ગ્રીનરી જુઓ, બહુ મસ્ત જગ્યા છે, મને તો બહુ ગમી. અને અહીંયા ચોમાસામાં તો આ વોટરફોલ એકદમ ખીલી ઉઠતો હશે. અને દોસ્તો, આ જગ્યા છે ને ચોમાસામાં આવવા જેવી જગ્યા છે. આપણે તો દૂરથી આવીએ છીએ એટલે આપણે તો ગમે એ વાતાવરણમાં અહીંયા આવી જવું પડે છે. પણ અહીંયા મને આજુબાજુ બધું જોતા ને હોમસ્ટે જોતા ને મેં ડ્રાઈવરને પૂછ્યું ને અમારા ગાડીના, તો એને એવું કીધું કે અહીંયા ચોમાસામાં બહુ લોકો આવે છે. જે લોકોને ખબર છે કે અહીંયા ચોમાસામાં આવવા જેવું છે એ બહુ છે. જો આ ઉપરના જે પર્વત ઉપર જે સૂકું સૂકું દેખાય છે ને ઘાસ છે, એ બધું ચોમાસામાં એકદમ લીલું થઈ જતું હશે, કારણ કે ઓબ્વિયસલી લીલું થઈ જ જાય, એટલે લોકો ચોમાસામાં અહીંયા બહુ આવતા હશે અને એનું એન્જોયમેન્ટ ચોમાસામાં કંઈક અલગ જ હશે.
નોહકલાઈ વોટરફોલમાં બી અજય મોદીવાળાએ અમારે જમવાનું સેટઅપ કર્યું છે.
અહીંથી સારું દેખાશો.
અને જમવાના મેનુમાં આજે શું છે અમિતભાઈ? જમવાના મેનુમાં હે અમિતભાઈ?
Yes sir.
મેનુમાં શું છે આજે?
મેથીના ભજીયા છે,
મેથીના ભજીયા છે, ખમણ છે, તો ટોપરા પાક છે
ખમણ નથી, ટોપરા પાક છે, ટોપરા પાક છે, પછી આ સબ્જી, કોબીજની સબ્જી છે, બરાબર છે.
અને કોબીની સબ્જી છે, પછી
પછી
આલુ મટર છે, આલુ મટર,
આલુ મટરની સબ્જી છે, ચણા છે,
ચણા છે, ત્રણ સબ્જી છે દોસ્તો આ જગ્યાએ, આઇસોલેટ જગ્યાએ.
આ દાળ,
દાળ અને ચાવલ, હા,
ચાવલ છે, રાઈસ લઈ લો, પૂરી આપે છે અને છાશ.
અને છાશ. એટલે આટલી આટલી વસ્તુ છે. અને એટલે આ જગ્યાએ મસ્ત જમવાનું એરેન્જમેન્ટ કરી છે. અને ત્યાં છે ને આ બાજુ અહીંયા અમારા મહારાજ પૂરી બનાવે છે. જો અહીંયા ગરમા ગરમ પૂરી ચાલે છે, મહારાજ અહીંયા પૂરી બનાવે છે. એટલે આ જગ્યાએ પણ જો આ રીતની એરેન્જમેન્ટ હોય તો બહુ સારી કહેવાય. જમીને જોઈએ જમવાનું કેવું છે. જુઓ દોસ્તો, અમે અલગ જ જગ્યાએ આવ્યા છીએ. અહીંથી જો આખો વ્યૂ આવે છે, કેટલો સરસ વ્યૂ છે વોટરફોલનો, પૂરેપૂરો વ્યૂ આવે છે, આખી વેલીનો વ્યૂ આવે છે. આ વેલીનો વ્યૂ ઉપરથી જોઈ લો. તમને આ વેલીનો વ્યૂ કેવો લાગ્યો એ મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. મને તો મસ્ત લાગ્યો, મને તો બહુ ગમ્યું, એટલે વારંવાર કહું બહુ મસ્ત છે. તમને કેવો લાગ્યો એ જરા મને જણાવજો. જો દોસ્તો, ડીશ લઈ લીધી છે, પૂરી આવવાની બાકી છે. બધી આઈટમ ચાખી લીધી છે બધી. આ તો ડાકોરના ગોટા છે અને આ કોબરા પાકાઈ મસ્ત છે. તો ગોટા ચાખી લીધા છે, પૂરીની રાહ જોઈ છે. પૂરી આવે, પૂરી આવી ગઈ, પૂરી લઈ નિર્વાર લઈને ને. જો પૂરી લેવા ગઈ એટલે હવે ખાવાનું ચાલુ કરીએ, ખાઈને તમને મળીએ. ખાવાનું સરસ જ છે કારણ કે ગોટા સરસ છે. વોટરફોલ અને અમારી જમવાની વ્યવસ્થા હતી ને એની સામે ઘણા બધા સ્ટોલ છે. એમાંથી અમે એક સ્ટોલમાં આવ્યા છીએ. આ સામે હળદર છે, મરી છે, બીજા મસાલા છે, પ્લસ અહીંના તજ કે જે ફેમસ છે એ અમે જોવા આવ્યા છીએ. આ મરી મસાલાની દુકાન છે અને મને મારા એક ફ્રેન્ડે રેકમેન્ડ કરેલું કે અહીંની હળદર જરૂર લેજે, હળદર વર્લ્ડ ફેમસ છે. અને જો આ બધા પ્રકારના અથાણા છે, આ બાંબુનું અથાણું છે, પછી આ ચેરીનું અથાણું છે અને બીજા ઘણા પ્રકારના અથાણા છે. એટલે અમે જો એક્સપ્લોર કરીએ છીએ, એક્સપ્લોર કરી અને જે સારું લાગશે ને એ લઈશું. સામે મધ પણ છે. જુઓ દોસ્તો, અહીંયા બી દુકાનો છે. આ જુઓ, અહીંયા બી આચાર ને એવું મળે છે અને આ દુકાનો ફરતી બાજુ એની જ દુકાનો છે.
એ હલ્દી કા ક્યાં હે?
हल्दी है कल यहाँ होममेड।
એ હોમમેડ ક્યાં હે?
क्या प्राइस?
200 ये मैडम।
कितनी है? कितनी है?
एक पावा।
140।
આ હળદર 300ની છે ને જો આ હળદર, આ હળદર અહીંની લોકલ હળદર છે.
મમ્મી હળદર.
ड्राई नहीं है।
લાવો ને એક પીસ.
આ તો લીલી છે.
આ લીલી હળદર અહીંની local હળદર છે.
हाँ, itu पाउडर।
આ હળદરનો પાવડર છે.
इसका क्या भाव है?
મરચા છે.
ये बिक्री खाली थोड़ा खाली इतना।
ये कौन से मिर्च है?
ये बुझ आ गया।
નામ ક્યા હે?
बुझ लाग गया, वो बहुत तीखा मिर्चा है। ये जो बुझ लाग गया મિર્ચી છે, બહુ તીખી આવે. પેલા કદાચ નંબર 1 હતી, અત્યારે નંબર 2 કે નંબર 3 છે, એટલી તીખી મરચી છે. આ સૂકી છે
इसका 1
ને હવે આ હળદર લઈ આ બધા અથાણા છે અહીંયા.
300।
જો દોસ્તો,
नहीं होगा, नहीं होगा।
આ દાલચીની છે, દાલચીનીની
ये 50 कमती, ये 50
હિન્દીમાં ગુજરાતી બોલ.
હવે તજ કઈ ને,
कमती, 100
તજ ને
હા.
रुपीज डिस्काउंट ना।
આ તજ કઈ ને એની સ્ટીક છે. એ બી અહીંયા લોકલ થાય છે. આ તજ હવા હોય એને ઘસીને ત્યાં આ રીતે કરે છે. જો આ પ્રોસેસ ઘસે છે, આપ ઘીસ રહે હો ના, એ જો આ રીતનું થાય. આ તજની સ્ટીકને આ રીતે ઘસીને ઉપરનું પડ કાઢી નાખે અને આ રીતે ઘસીને આવું લાલ લાલ કરી નાખે. જો આ બે અલગ ભાગ છે ને, એ ઘસા વગરનું છે અને પેલું વચ્ચેનું ઘસેલું છે, એટલો ફેર છે. એટલે આ સ્ટીક પહેલાં આવી હોય અને પછી આ સ્ટીક
200 તારે છેતરાવે.
हाँ लेना भैया, और तो लेना।
ये देखिए 200 200।
આવી થઈ જાય. એટલે આ સ્ટીક લેવાની છે. દોસ્તો જો શિલોંગ સિટીમાં આવી ગયા છીએ. શિલોંગ સિટી જુઓ, શિલોંગ સિટીના રસ્તા જુઓ. અત્યારે 4:45 થયા ને અંધારું જુઓ. આપણે ત્યાં 8 વાગ્યા હોય, 7:30 8 થયા હોય ને એવું અંધારું છે અત્યારે.
સિટીના રસ્તા ખાસા પહોળા છે અત્યારે તો. આગળ આગે જાકે તો ઇતના ચોડા રસ્તા નહીં મિલેગા ના?
नहीं मिलेगा।
હા, એ હિલી એરિયાનું સિટી છે ને, એટલે રસ્તા તો હાંકડા જ મળવાના છે. પણ हमको जो मार्केट में जाना है वो कितना दूर है?
अभी यहाँ से लगभग कितना, 1.5 किलोमीटर, 1 किलोमीटर होगा।
1 કિલોમીટર, ઓકે. અમારે આપણે જે માર્કેટમાં જવાનું છે ને 1 કિલોમીટર દૂર છે. પોલીસ બાજાર કહેવાય એને, માર્કેટનું નામ એવું છે પોલીસ બજાર. અંધારામાં તો તમને કંઈ ખાસ દેખાતું નહીં હોય, છતાં જુઓ રસ્તા. આ રોડ આપણે જઈએ છીએ ને એ જીએસ રોડ છે, પોલીસ બજાર જાય. ધીરે ધીરે ટ્રાફિકમાં આગળ વધીએ છીએ. કંઈ નહીં, ચાલો પોલીસ બજાર પહોંચીને જોઈન્ટ કરું તમારી હારે. ટ્રાફિક છે. આ બાજુ જુઓ, એનસીસીનું કોઈ સેન્ટર લાગે છે, એનસીસી ડાયરેક્ટર સેન્ટર એવું કંઈક સેન્ટરનું નામ છે,
আরে দীপকর গাড়িখন
એનસીસી ડાયરેક્ટોરેટ સેન્ટર. આ બાજુ આખી આ દિવાલ છે ને, દિવાલની આગળ છે, આગળ એક ગેટ ગયો અને
ফোন মাৰিছা দীপকক।
બહાર ઠંડી બરાબરની છે. અમે તો અંદર છીએ એટલે ફીલ ન થતી, પણ બહાર ઠંડી સારી એવી છે.
वो ट्रेवलर वाला नहीं आएगा क्या?
આ બાજુ હમણાં ને હમણાં બીજું ચર્ચ આવ્યું, જો સામે દેખાય ને કોઈ ચાર રસ્તા આવ્યા છે. કોણ સે ચાર રસ્તા હે? સર્કલ એક મોટું છે.
સોપર સ્ટોપ આવ્યું નિર્વા.
હા હા
यहाँ पे सर ऐसा है, आप इस रास्ते में गए ना तो इस रास्ते में नहीं आ सकते,
હા,
તો સોપ
વન વે રાસ્તા હે.
साफ वन वे है, मतलब ये आप घूम के आना पड़ेगा, इतना दूर घूम के आना पड़ता है।
હા હા, હમ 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 વન વે રસ્તો છે એવું બતાવે, તમે સાંભળ્યું હશે.
पूरा मतलब लिंक है, एक दो एक ऐसा इधर उधर है
આ જો સામે બિલ્ડિંગ દેખાય ને, એ અહીંનું એસેમ્બલી ને સેક્રેટરિયલ જે તમે કહો એ આખું બિલ્ડિંગ છે.
यहाँ पर वो कोर्ट है यहाँ पर।
ક્યાં હે ये?
मतलब कोर्ट
કોર્ટ
high court
હા,
કોર્ટ છે આ બાજુ.
સાઈડમાં હાઈકોર્ટ,
અને આ બાજુ ડાબી બાજુ હાઈકોર્ટ છે. એ બાજુ તો ટ્રાફિક ને પેલા બેઠા છે એટલે નહીં બતાવું. જો આ સેક્રેટરીયલ છે, તો ગાડીઓ છે ને
અટાણમાં શું કરશું?
આ શિલોંગનું, આ શિલોંગ સિટીમાં
નીકળ્યા જોવા.
ટ્રાફિકના નિયમોનું સારું છે.
હાઈકોર્ટ મેઘાલય.
આ બાજુ જો આ છે ને આ હાઈકોર્ટ છે. પેલું છે ને એ સેક્રેટરી એરિયા હતું ને આ એસેમ્બલી છે. જો સામે બોર્ડમાં દેખાય પણ છે એસેમ્બલી, મેઘાલય સ્ટેટની એસેમ્બલી એટલે વિધાનસભા.
ઓલા બેનને નોકરી હોય ને પાછી એટલે હવે એને બેન છોકરાને હવે કંઈક કંઈક એ ઊભું રહે.
અને ટ્રાફિક હજી એવો ને એવો છે. જો બાજુની લાઈન બી ફૂલ છે અને અમારી આગળની લાઈન બી ફૂલ છે અને આમથી આવે ને એ બી લાઈન જો ફૂલ છે, એટલે ફૂલ ટ્રાફિકમાં અમે ફસાણા છીએ. અમે પોલીસ બજાર શિલોંગમાં આવી ગયા. ઉતરા માંડ માંડ પાર્કિંગ મળ્યું. પેલા ભાઈએ મહેનત કરી ડ્રાઈવર. અને આ બાજુ સ્ટ્રીટ ફૂડ, બે બાજુ સ્ટ્રીટ ફૂડ છે. આ બાજુ સ્ટ્રીટ ફૂડ છે, ઈંડા ને એવું મળે, અને સામેની બાજુ સ્ટ્રીટ ફૂડ છે. નોનવેજ વધારે મળતું હશે એવું લાગે. જો આ સ્ટ્રીટ ફૂડમાં ચાઇનીઝ ને એવું મળે છે. અને અહીંથી મેન પોલીસ બજાર ચાલુ થાય છે. અમે આવ્યા ને ત્યારે પબ્લિક જોઈને તો એવું લાગ્યું, ઓહો આટલી બધી પબ્લિક. જ્યાં ચાઉમીન ને એવું લાગે. સામે બી જે સ્ટ્રીટ ફૂડ છે, જો નોન પેલું સ્ટ્રીટ ફૂડ તો નોનવેજ હોય એવું લાગે. જો સામે આ છે ને, આ કંઈક ડેવલપમેન્ટ ઓથોરિટીનું છે. જો કપડાં ને એવું જ મળે છે માર્કેટમાં, ગરમ કપડાં ને એવું બધું મળે છે. પબ્લિક જુઓ, એ સામે મોટા મોટા શોરૂમ પણ છે. જો સામે છે ને મોટા મોટા શોરૂમ પણ છે. એટલે માર્કેટમાં પેલી આપણે ત્યાં ગયા હતા ને ફેન્સી બજાર, એને જેવી જ માર્કેટ લાગે છે. જો આ જૂતા ને એવું, નિર્વાહ જૂતા ને એવું.
હા, હું કરું? આવા હારા લાગે.
અને આ બાજુ લેડીઝની આઈટમ છે.
200.
બે આ બાજુ બાર ફેરિયાઓ છે, પાછળ દુકાન છે. આ જો મેઘાલય અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી, મેઘાલયની અંદરની લાગે. અને આ બાજુ દુકાનો છે, કટલેરીની છે, લેડીઝ વેરની છે અને છત્રીઓને એવું બી મળે છે. એટલે ખાસી બજાર મોટી છે. જ્યાં બધા ગરમ કપડાં, આ ત્યાંય ગરમ કપડાં, અહીંયા ગરમ કપડાં.
અને સ્ટાન્ડર્ડ બી દુકાનો છે. જો મોબાઈલની છે, અહીંયા મોબાઈલની છે, રેડમી મોબાઈલ ને ઉપર બી મોબાઈલની ને એની દુકાનો છે. એટલે આખું આ બજાર છે, બધું મિક્સ મિક્સ બજાર છે. ઝીણી ઝીણી મિરચી મરચી એકદમ, આપણે ત્યાં તો આવી મરચી નથી મળતી એ.
Tomato, 3 tomato.
અને આ ટમાટર જો, આ ટમાટર અહીંના એ તીખા મરચા હે ને, મિર્ચી બહુ તીખી આતી હે મિર્ચી. એ જો આ પેલી સૂકી મરચી બતાવી દે, બહુ તીખી મરચી આવે છે. પેલા નંબર 1 હતી, અત્યારે ખબર નહીં. આ એટલી મસ્ત મિર્ચી છે. આ એ બી મિર્ચી હે ને, એ બી આ પણ મરચા જો કેવા અલગ અલગ પ્રકારના મરચા છે, ઝીણા ઝીણા અને પેલા મોટા. અને એટલે કંઈક તમે બજારમાં એક્સપ્લોર કરવા નીકળો ને એટલે કંઈક નવું નવું તમને જોવા મળે. જુઓ દોસ્તો, આ છે ને એનું કોઈ જૂનું સિનેમા લાગે છે. આ ચાલુ હોય કે એની ખબર નહીં, પણ સિનેમાના ટાઈમિંગ લખેલા છે 2 PM, 11 PM, 2 PM ને 5 PM. એટલે ચાલુ જ છે. આ પુષ્પાનો બોર્ડ લાગેલો છે, એટલે એકદમ જૂનું સિનેમા છે. આપણે ત્યાં તો આવા સિનેમા હવે જોવા નથી મળતા. બજાર કેટલું મોટું છે, કેટલું લગભગ માથા જ દેખાય છે, પબ્લિક જ દેખાય છે. જ્યાં જુઓ ત્યાં તમને આ પબ્લિક જ દેખાય. એટલું બજાર લાંબુ છે. હજી તમે માંડ 10થી 15% બજાર ફર્યા હશો. અને અહીંયા વેહિકલ બી 15 કમ અમુક આવે છે, એટલે કોઈ ડિસિપ્લિન જેવું નથી. પબ્લિક બી ફરે છે, વેહિકલ બી ફરે છે, ટુ વ્હીલર ને એવું. અને મોટા મોટા શોરૂમ પણ છે. જો સામે પીઝા હટ છે, જો તમને ઝૂમ કરીને બતાવું ને, પીઝા હટ છે. એટલે બધું આખું બધું મિક્સ બજાર છે. મેં તમને આગળ કીધું ને એ રીતે. દોસ્તો, અહીંયા મેઘાલયમાં પેલું અમે મંદિર જોયું, બાકી બધા ચર્ચ જ જોયા છે. પેલું મંદિર છે, ગણપતિ ભગવાનનું મંદિર છે. સામે ગણપતિ ભગવાનનો તો મૂર્તિ છે, પણ મંદિર કયું હોય એ લખેલ નથી. પેલું મંદિર છે, માતાજીનું મંદિર હોય એવું લાગે છે, રામ ભગવાનનું કે કોઈ. મસ્ત લખેલું છે આઈ લવ શિલોંગ તો છે ને, આઈ લવ શિલોંગ મસ્ત રીતે લખેલું છે. ત્યાં જઈને ફોટો પાડવાની ઈચ્છા છે, પણ ટ્રાફિક એટલો છે ને કે ત્યાં ફોટો નથી પડે એમ. અને જુઓ ટ્રાફિક, અમે આવ્યા ત્યારનો એવો ને એવો ટ્રાફિક છે. બજાર એક્સપ્લોર થઈ ગઈ છે. હવે સામેની બાજુ બી ટ્રાફિક છે, ત્યાં કંઈ છે નહીં. જોઈ લો છેલ્લે બજાર, આ જ રીતની બધે બજાર છે. જુઓ દોસ્તો, અહીંયા સ્ટ્રીટ ફૂડ છે, નોન વેજ સ્ટ્રીટ ફૂડ. જો અહીંયા બી નોન વેજ સ્ટ્રીટ ફૂડ ચાલે છે. લેગ્સ ને બધી બાર્બેક્યુ ચિકન અને અહીંયા મારે સ્ટ્રીટ ફૂડ explor કરવું હતું, પણ આ ચિકન ને એવું જ છે એટલે હિંમત ના થઈ. જુઓ દોસ્તો, આ અહીંનું ફૂટબોલ ગ્રાઉન્ડ છે. લાઇટો ચાલે એટલે મેચ ચાલતી લાગે, કારણ કે અહીંયા છે ને ફૂટબોલ ફેમસ છે, એટલે આખું સ્ટેડિયમ સામે દેખાય છે. ક્રિકેટ કરતાં અહીંયા ફૂટબોલ ફેમસ છે એટલે ફૂટબોલનું ગ્રાઉન્ડ પણ મોટું છે. સ્ટેડિયમ જો સામે બી સ્ટેન્ડ દેખાય છે. લાઇટો ફૂલ જગારા મારે એટલે મેચ ચાલતો હશે અંદર. જતા જતા ધ્યાનમાં આવ્યું, રસ્તામાં જ છીએ, ગાડીમાં બેઠા બેઠા શૂટિંગ કરું છું આનું. ફરતી બાજુ રાઉન્ડ લીધો. જો નામ આવતું નથી, નામ આવે તો તમને બતાવું કયું નામ છે. અહીંયા નામ તો આવ્યું, શિલોંગ સ્પોર્ટ્સ એસોસિએશન ગ્રાઉન્ડ, ગ્રાઉન્ડનું નામ આ છે. દોસ્તો જુઓ, અમે હોટલ ઉપર આવી ગયા છીએ, રૂમ પર આવી ગયા છીએ અને આજની સફર મસ્ત રહી. આશા કરીશ કે તમને પણ મારી આજની સફરને મેં આજે જે જે ડેસ્ટિનેશન તમને બતાવ્યા એ બધા ગમ્યા હશે અને તમે એન્જોય કર્યો હશે. દોસ્તો, આજનો વિડીયો અને આજનો બ્લોગ મારો તમને ગમ્યો હોય તો મારા આજના વિડીયોને અને મારા આજના બ્લોગને એક લાઇક કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. દોસ્તો, આજે અમે સવારે 8 વાગે નીકળ્યા અને 7:30 અમે પાછા આવ્યા. કાલ જેવી હેડક હતી નહીં, આજે બધું શાંતિથી જોયું, બપોર પછી શાંતિ હતી અને આજે શિલોંગ સિટી પણ explor કર્યું. તો દોસ્તો, તમે હરો ફરો અને શાંતિથી જીવો મોટો સાથે. બાય બાય, જય શ્રી કૃષ્ણ.